DNTV, a leading local news channel of Vadodara.
રક્ષાબંધનના પર્વ પર ગોધરા ખાતે મોટી સંખ્યામાં ભૂદેવો એકત્રિત થઈ યજ્ઞોપવિત બદલી હતી. ગુજરાત બ્રહ્મ સમાજના નેજા હેઠળ બ્રહ્મ ભોજન અને જનોઈ બદલવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને સમસ્ત બ્રહ્મ સમાજ ગોધરા એકમના અગ્રણી ભૂદેવોએ સફળ બનાવ્યું હતું. એકબીજાના સાથ સહકાર થકી જ બ્રહ્મ સમાજ વધુ મજબૂત બનશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોધરા અંકલેશ્વર મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભૂદેવોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર યજ્ઞોપવિત બદલી હતી. સાથે જ ભારત દેશ અને વિશ્વ તેમજ સમાજ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.
ઇદં જલં તસ્મૈ સદા નમઃ, સદા નમઃ.
ઇદં જલં તસ્મૈ સદા નમઃ. ઇદં જલં તસ્મૈ સદા નમઃ. ઇદં જલં તસ્મૈ સદા
સદા નમઃ.
પાળ્યા હોય, કોઈ ઘરે પાળ્યો હોય કૂતરો કૂતરો અને એક્સપાયર થઈ ગયું હોય, કોઈ ગાય ભેંસ હોય તો પશુની જે હોય આપી દો ભાઈ. ખેડૂત હોય એમણે આપી દેવાની. અમુક ગોત્રસ્ય અસ્મદ ગૃહે પશુ અમુક નામને ઇદં જલમ
સદા નમઃ. બેનપણી.
હવે તમારે કન્ટિન્યુ આપતા રહેજો. કદાચ તમારા ધ્યાનમાં રહ્યું ના રહ્યું હોય, કન્ટિન્યુ ચાલ્યા કરજો. અમારા મંત્રો ચાલે ત્યાં સુધી.
બંધૂનામ ये च अन्ये બાંધવા સ્મૃતા.
યેમકૂલે લુપ્તપિંડા પુનરાભિવર્જિતા.
ક્રિયાલોપાગતા ये ચ જત આબ્રહ્મસ્ત્વં પર્યન્तं દેવર્ષિ પિતૃમાનવા.
તૃપ્યન્તુ પિતરઃ સર્વે માતૃમાતા મહાદય.
અતીત કુલકોટીનાં સપ્ત.
હર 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 હર. જમણો હાથ નાખી દો ઉપર, ડાબો હાથ. ઓમ બં વરુણાય નમઃ.
ઓમ વં વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ, ઓમ વરુણાય નમઃ.
ઉત્તરે અસરદાય નમઃ.
સમર્પયામિ.
અપ વરુણાય નમઃ.
વરુણં સંપૂજયામિ.
પ્રચાર ગંધનું એક ફૂલ ચડાવી દો અંદર. ગંધર્વાસ્તે ગજમાનો આવિર્ભે.
વરુણેહ મોચરસગો સમાનઃ આયુઃ પ્રમોખી.
બ્રહ્મ સમાજ ગોધરા દ્વારા બળેવ નિમિત્તે યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ અકલેશ્વર મહાદેવ ખાતે કરવામાં આવે છે. છેલ્લા 30 વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં બ્રાહ્મણો અલગ અલગ ગોળના ઉપસ્થિત રહે છે. આ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને તદુપરાંત આ બ્રાહ્મણો દ્વારા વિશ્વ કલ્યાણ અર્થે, દેશના કલ્યાણ અર્થે અને સમાજના કલ્યાણ અર્થે પ્રાર્થના કરવામાં આવે છે, જેથી દેશની ઉન્નતિ થાય, સમાજના તમામ વર્ગોની ઉન્નતિ થાય તેવા હેતુથી આ અંતે બધા બ્રહ્મભોજન લઈ અને છૂટા પડવામાં આવે છે.